નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. પાથરડા ગામે આશાસ્પદ 24 વર્ષીય યુવતીએ ઘરમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. ઉકાઈ પોલીસ મથકની હદ વિસ્તારમાં આવેલ પાથરડા ગામના વેઠિયા ફળિયામાં રહેતા 24 વર્ષીય ગીતાબેન બિપિનભાઈ ગામિત કોઈક અગમ્ય કારણોસર ઘરમાં આડિયા સાથે ઓઢણી બાંધી ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. બનાવને લઈ પોલીસે મહેન્દ્રભાઈની ફરિયાદ લઈ કાર્યવાહી હાથ ધરી હતી, જે માહિતી 9 વાગ્યે પ્રાપ્ત થઈ હતી. વાલોડ તાલુકાના બુટવાડા ગામે થયેલ ચોરી પ્રકરણમાં એલસીબી પોલીસે એક આરોપીને શેઠી ફળિયામાંથી ઝડપી લીધો. તાપી જિલ્લા એલસીબી પોલીસમાં ફરજ બજાવતા વિનોદ પ્રતાપ સહિતના સ્ટાફને મળેલી બાતમીના આધારે બુટવાડા ગામે આવેલ કંપનીમાંથી ચોરાયેલા કોમ્પ્યુટર સહિતની સાધન સામગ્રી સાથે વાલોડના શેઠી ફળિયામાંથી આરોપી રોનક હળપતિને ઝડપી લઈ તેના અન્ય બે મિત્રોને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી કરી હોવાની માહિતી 10 કલાકે મળી હતી. તાપી જિલ્લાના નામદાર કોર્ટે વોટર હાર્વેસ્ટિંગના ડુપ્લિકેટ કામના એક કોન્ટ્રાક્ટરના આગોતરા જામીન ફગાવ્યા. તાપી જિલ્લાના વ્યારા તાલુકા પંચાયતના ઇજનેર દ્વારા બે કોન્ટ્રાક્ટર વિરુદ્ધ વ્યારા પોલીસ મથકમાં ડુપ્લિકેટ કામ બાબતે ફરિયાદ આપી હતી, જેમાં બંને કોન્ટ્રાક્ટર હાલ ફરાર છે. જેમાં એક કોન્ટ્રાક્ટર કેયુર સોલંકી દ્વારા આગોતરા જામીન માટે નામદાર કોર્ટમાં અરજી કરી હતી, જે જામીન અરજી નામદાર કોર્ટ દ્વારા ફગાવી દેવામાં આવી હોવાની માહિતી 11 કલાકે મળી હતી. ધાટ ગામે 86 વર્ષીય વૃદ્ધાએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લેતા પોલીસે કાર્યવાહી હાથ ધરી. વ્યારા તાલુકાના ધાટ ગામે રહેતા 86 વર્ષીય બાલુભાઈ ઉકડિયાભાઈ ગામિતે પોતાના ઘરના પંખાની હૂક સાથે સાડી બાંધી અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. બનાવને લઈ પોલીસે પીએમ સહિતની કામગીરી હાથ ધરી હતી, જે બાબતની વિગત 4:15 કલાકે પ્રાપ્ત થઈ હતી. સોનગઢ બસ સ્ટેશન પરથી વાલોડમાં દારૂના ગુનામાં વોન્ટેડ આરોપીને એલસીબી પોલીસે ઝડપી લીધો. તાપી જિલ્લા એલસીબી પોલીસમાં ફરજ બજાવતા બિપિનભાઈ અને પ્રકાશભાઈને મળેલી બાતમીના આધારે સોનગઢ બસ સ્ટેશન પરથી વાલોડ પોલીસ મથકમાં 3 વર્ષથી વોન્ટેડ આરોપી વિજય ઉર્ફે વિજુ સોનાવણે નાઓને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી હતી, જે માહિતી 11:15 કલાકે મળી હતી. વ્યારા સિવિલ હોસ્પિટલના પીએમ રૂમની બાજુમાં ભારે ગંદકી થતાં સફાઈની માંગ કરાઈ. તાપી જિલ્લાના વડા મથકે આવેલ સિવિલ હોસ્પિટલના પીએમ રૂમની બાજુમાં ગંદકીએ ભરડો લીધો છે, જેને લઈ પીએમ માટે આવતા લોકોએ ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવતા સફાઈની માંગ કરી હતી, જે માહિતી 4 કલાકે અપાઈ હતી.
મારું નામ રાહુલ કુમાર રામચંદ્ર ગામિત છે. હું દાંતમાં રહેવાસી છું. મારા દાદાના અવસાન થયું દાંતમાં, તો તેને મેં પીએમ માટે અહીંયા વ્યારા ખાતે લઈ આવ્યો. અહીંયા વ્યારા ખાતે પીએમ રૂમની સામે કેટલી ગંદકી છે, તો અહીંયા કેટલી દુર્ગંધ મારતી છે. આટલું મોટું આપણે દવાખાનું છે, તો એ ડૉક્ટર લોકો કેમ ધ્યાન નથી દેતા? આટલી મોટી સિવિલ હોવા છતાં સગવડ કઈ આવી રીતે આવું નહીં ચાલે. આ કચરો બધો સાફ થવો જોઈએ.
હું દાંત ગામનો વતની છું. મારું નામ સુખાભાઈ છે. હું મારા સ્વજનોનો મયત થતાં એમના પોસ્ટમોર્ટમ માટે લાવ્યા હતા, પણ પોસ્ટમોર્ટમના બાજુમાં એટલી ગંદકી છે કે અમારા જેવાને બી સાથે ખેંચી લઈ જાય પોસ્ટમોર્ટમ માટે, તો ઊભા રાખવાની જગ્યા જ નથી. તો આ માટે અહીંયા જ પાસે બીજા ડૉક્ટરો બી હોય છે, એ પણ પોસ્ટમોર્ટમ માટે આવતા હોય જોવા માટે, તો એ ગંદકી દૂર કરવા માટે કોઈ કંઈ સૂચના કરી નથી. અમારે ના છૂટકે આવી જવાબ આપવા બોલવું પડે છે.
શું માંગ છે તમારી?
ગંદકી આ સાફ થઈ જાય તો વ્યારા ખાતરનું આ દવાખાનું છે એમાં રોનક બી આવી જાય.
અધ્યાપોર ગામે પરિણીત પુરુષને પ્રેમિકાના ઘરે લાવવા બાબતે ના પાડતા ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. વાલોડ તાલુકાના અધ્યાપોર ગામે રહેતા મરણ જનાર 21 વર્ષીય નયનકુમાર કેશવભાઈ હળપતિ પરિણીત હોવા છતાં અન્ય સ્ત્રીના પ્રેમમાં હોય જેને ઘરે લાવવા માંગતો હોય, જે બાબતે પરિવારના સભ્યોએ ના પાડતા નયનકુમારને મનમાં ખોટું લાગી આવતા પોતાના ઘરે લોખંડની એંગલ સાથે દોરી બાંધી ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. બનાવને પગલે પોલીસે કેશવભાઈની ફરિયાદ લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જે બાબતની વિગત 5 વાગ્યે મળી હતી. નિઝરના ભીલજામોલી અને દેવાડામાં 3 ઘરો તેમજ દિવાલ ધરાશાયી થઈ. નિઝર તાલુકાના ભીલજામોલી અને દેવાડા ગામે પડેલા વરસાદને પગલે ઘરો તેમજ દિવાલ ધરાશાયી થઈ હતી, જેમાં રેખાબેન વડવીના ઘરની દિવાલ તૂટી પડી હતી. તો બીજી તરફ દેવાડા ગામના રવિન્દ્રસિંહ અને ગજેન્દ્રસિંહના બિન રહેણાંક મકાન ધરાશાયી થયા હતા, જેને લઈ ગ્રામ પંચાયત દ્વારા સર્વે કરી તાલુકા મથકે લેખિત જાણ કરાઈ છે, જેની માહિતી 5:45 કલાકે પ્રાપ્ત થઈ હતી. સોનગઢ નવા આરટીઓ નજીકથી પશુ હેરાફેરીનો વોન્ટેડ આરોપી ઝડપાયો. તાપી એલસીબી પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે ડોલવણ પોલીસ મથકમાં પશુ હેરાફેરીનો વોન્ટેડ આરોપીને નવા આરટીઓ નજીકથી ઝડપી પાડવામાં આવ્યો હતો, જે છેલ્લા 4 વર્ષથી વોન્ટેડ હોય જેને ઝડપી લેવામાં આવ્યો હતો. જેમાં પોલીસે શાહરૂખ ગબ્બન શેખ નાવોને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી 12 કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.